એનએસયુઆઈ દ્વારા સેમ 1નું પરિણામ નબળું જાહેર થયું હોવાના અનુસંધાને યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપવાની માંગ કરી હતી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં લેવાયેલી પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં ઇકોનોમિક, મેનેજમેન્ટ સહિતના વિષયોનું પરિણામ નબળું જાહેર કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં ભાવનગર યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓને 10% ગ્રેસિંગ આપવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તો આવજો ફોટામાં. ઓકે, ગુજરાતમાં ફ્રન્ટ પેજમાં આવો છો.
ઓકે.
તાજેતરમાં જાહેર થયેલ બીકોમ સેમ 1ના પરિણામમાં ખાસ કરીને અંગ્રેજી વિષય, ટાઈમ મેનેજમેન્ટ વિષય અને ઇકોનોમિક્સમાં જિલ્લાના ઘણા બધા વિદ્યાર્થીઓ નાપાસ થયેલા છે. રિઝલ્ટમાં આપણે માર્ક જોઈએ તો ગમે એ વિદ્યાર્થીઓને 1 માર્ક, 2 માર્ક એ ઉપરથી ઘણા જિલ્લાના વિદ્યાર્થીઓને અમારા એનએસયુઆઈના અભિજીતસિંહ તેમજ શહેર પ્રમુખ ઋષિરાજસિંહ ઉપર રજૂઆતો આવેલ કે ભાઈ, પરિણામમાં સગવડ હોય. તે અનુસંધાને આજે એનએસયુઆઈ દ્વારા કુલપતિ સાહેબને રજૂઆત કરવામાં આવેલી છે અને વિષય વાઇઝ 10% ગ્રેસિંગની માંગણી કરવામાં આવેલી છે, જેના લીધે વિદ્યાર્થીઓના પરિણામમાં અસર પડે અને ઘણા વિદ્યાર્થીઓને ફાયદો થાય.
આગામી દિવસમાં શું કાર્યક્રમ છે?
દિવસ 2માં કુલપતિ શ્રી દ્વારા જો નિર્ણય નહીં લેવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા કુલપતિ ઓફિસનો ઘેરાવ પણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના સાથે રાખીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.